હું આશિષભાઈ મહેતા, પ્રિન્સિપાલ, દક્ષિણામૂર્તિ વિદ્યાલય, મુક્તિધામ સોસાયટી, પુણાગામ, surat. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અમારી શાળા દક્ષિણામૂર્તિ વિદ્યાલય પોતાના પચીસ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી રહી છે, ત્યારે અમારા વિસ્તારમાં અભ્યાસ કરી રહેલા બાળકોના ઉત્કૃષ્ટ ઘડતર અને સતત શ્રેષ્ઠ રીતે તેઓ આગળ વધી શકે તેવા ઉમદા પ્રયાસ પ્રયત્નો અમારી શાળા દ્વારા થઈ રહ્યા છે. બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને હરેક ક્ષેત્રની અંદર તે હરણફાળ ભરે એવા પ્રયત્નો દક્ષિણામૂર્તિ વિદ્યાલય દ્વારા સતત ને સતત અ, થઈ રહ્યા છે. દક્ષિણામૂર્તિ વિદ્યાલય તરફથી અ, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ surat શહેરના અ, સ- તમામ નાગરિકોને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના તેમજ નવા વર્ષની શુભકામના. નવા વર્ષ આપ સૌ માટે મંગલકારી નીવડે એવી પ્રભુ પરમાત્મા પાસે પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.